સુરતના કોસંબા પાસે નેશનલ હાઇવે પર મુસાફરો ભરેલી લક્ઝરી બસના ચાલકે ખાડીમાં બસ નાખી દેતા ઊંઘમાં જ મુસાફરો દબાઈ ગયા હતા જોડે બસ ના પત્ર કાપી રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા સુરતના કોસંબા નજીક નેશનલ હાઇવે અડતાલીસ ઉપર બુધવારના રોજ વહેલી સવારે પાંચ વાગે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી બસ એકાએક રોડથી નીચે ધસી જતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા લોકોની બુમાબૂમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયરને જાણ કરી હતી

એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું બધાને સેફ્ટી મુજબ કાઢ્યા પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી કામરેજ ફાયર ઓફિસર એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામતી એમને બહાર કાઢ્યા